સુરત શહેર સહિત રાજ્યભરમાં કાયદાના પાલન અને ખાસ ટુ વ્હીલર વાહન ચાલકોની સલામતી માટે ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. જોકે હેલ્મેટને લીધે અગાઉ અનેકો વિવાદો થયા છે અને હાલમાં પણ અવારનવાર વિવાદો સામે આવતા હોય છે, ત્યારે હવે હેલ્મેટને લઈને એક મુદ્દો પણ છેડાઈ ગયો છે. ગૃહ રાજ્યમંત્રી દ્વારા રાજકોટમાં હેલ્મેટમાંથી મુક્તિ આપવાનું નક્કી કરવામાં આવ્યા બાદ હવે સુરત શહેરમાંથી પણ હેલ્મેટ મુક્તિ આપવાની માંગ ઉઠી છે. આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા ભાગળ ચાર રસ્તા ખાતે વિરોધ કરી ગૃહ રાજ્યમંત્રીને સુરતની જનતાને હેલ્મેટમાંથી મુક્તિ અપાવવા માટે માંગ કરાઈ છે. એટલું જ નહીં, ચીમકી પણ આપવામાં આવી છે કે સુરતની જનતા સાથે આ બાબતે અન્યાય થશે તો આંદોલન પણ છેડવામાં આવશે. સુરત શહેરમાંથી પણ હેલ્મેટ મુક્તિ આપવાની માંગ સાથે સુરત શહેર કોંગ્રેસ દ્વારા ભાગળ ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસે જણાવ્યું હતું કે ચાર ધારાસભ્યોના કહેવાથી રાજકોટમાં હેલ્મેટ મુક્તિ આપવા માટે ગૃહ રાજ્યમંત્રી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે સુરત શહેર પણ ગુજરાત રાજ્યમાં આવે છે, જેથી એક રાજ્યમાં બે કાયદા હોતા નથી. ગૃહ રાજ્યમંત્રીને ખ્યાલ હોવો જોઈએ. એક બાજુ સુરત શહેરમાં રોડ રસ્તાઓની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે ઠેર ઠેર ખાડાઓ છે. વાહન ચાલકો ફક્ત 10થી 20ની સ્પીડે જ વાહન ચલાવતા હોય છે, ત્યારે હેલ્મેટની કોઈ જરૂરિયાત હોતી જ નથી. એટલું જ નહીં, હેલ્મેટને પગલે સુરતની જનતાને શારીરિક રીતે પણ બહુ જ નુકસાન થઈ રહ્યું છે. હેલ્મેટનો ડર બતાવી પોલીસ દ્વારા ઉઘરાણું કરવામાં આવે છે. રાજકોટમાંથી હેલ્મેટમાંથી મુક્તિ આપવા માટે નક્કી કરવામાં આવ્યું છે તો સુરત શહેરની જનતા સાથે પણ અન્યાય થવો જોઈએ નહીં. અગર સુરતની જનતા સાથે અન્યાય થાય તો કોંગ્રેસ તેની સાથે છે અને અન્યાય સામે આંદોલન કરવા માટે પણ તૈયાર છે. કોંગ્રેસ દ્વારા રાજ્ય એક અને કાયદાનો આરોપ લગાવી સુરતના વાહન ચાલકોને પણ હેલ્મેટમાંથી મુક્તિ અપાવો જેવા નારા લગાવી વિરોધ કર્યો હતો.
ગઈકાલે કલ્પેશ બારોટ, પૂર્વ પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. ગઈકાલે રાજકોટ ભાજપના ચાર ધારાસભ્યએ રાજ્યના કહેવાતા ગૃહમંત્રી પણ અમારી દ્રષ્ટિએ બાળમંત્રી એવા હર્ષ સંઘવીને પ્રજાના હિત માટે રજૂઆત કરીને હેલ્મેટના કાયદામાં જે છૂટછાટ અપાવડાવી છે તે બદલ રાજકોટના ચાર ધારાસભ્યોનું અભિનંદન. દુઃખ સાથે કહેવું પડે કે સુરતની જનતાએ બાર બાર ધારાસભ્ય ચૂંટીને ગાંધીનગર મોકલ્યા છે. સુરત, નવસારી હોય કે બારડોલી હોય, ત્રણ સાંસદ ચૂંટીને દિલ્હી મોકલ્યા ત્યારે એક પણ એવો કોઈ ભાઈડો ધારાસભ્ય નથી કે પ્રજાના હિત માટે સરકાર સામે રજૂઆત કરી શકે. ભૂતકાળમાં જ્યારે પણ પ્રજાને પડતી તકલીફ હોય ત્યારે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણી અવાજ ઉઠાવે છે, સરકારની સામે પણ રજૂઆત કરે છે. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે આવનાર સમયમાં સરકારમાં મંત્રીમંડળની ફેરબદલી થવાની હોય ત્યારે કદાચ મંત્રીપદની લાલચમાં એ પણ આ વખતે શબ્દ ઉચ્ચારતા રહે, દુઃખની બાબત છે. ત્યારે મારે આપના માધ્યમથી કહેવાનું રહેશે કે અમે હાલમાં જ સુરત શહેર કોંગ્રેસના અમારા પ્રમુખ ભાઈ વિપુલભાઈ ઉદનાવાલા સાથે ચર્ચા વિચારણા કરી આજકાલમાં જ હેલ્મેટની હોડીનો કાર્યક્રમ સુરત શહેરમાં હર્ષ સંઘવીની ઓફિસ બહાર કરવાના છે અને પ્રજા પણ આમાં જાગૃત થઈને આનો વિરોધ કરવો જોઈએ. હેલ્મેટનો કાયદો જરૂરી છે, પણ સુરતમાં એ હાઈવે પર હોય, જકાતનાકાની બહાર હેલ્મેટનો કાયદો જરૂરી છે એવું મારું માનવું છે. પણ કેટલેક અંશે પોલીસ પણ સરકારના હાથો બનીને નીટ નવા કાયદા કાઢી પ્રજાને હેરાન કરી પૈસા ખંખેરી સરકારને ભરવાનું કામ આ શહેરની અને રાજ્યની પોલીસ કરી રહી એવું મારું સ્પષ્ટ માનવું છે.
ગુજરાત રાજ્યમાં 2 દિવસ પહેલા રાજકોટના 4 ધારાસભ્યોએ રાજકોટની અંદર હેલ્મેટને છૂટ આપવા માટેની રજૂઆત કરી હતી ગૃહ રાજ્યમંત્રીને, અને ગૃહ રાજ્યમંત્રીએ એમને માન્ય રાખ્યું. જ્યારે સુરતની અંદર રાજકોટથી પણ ખરાબ રસ્તા છે, 10થી 20થી સ્પીડથી વાહન ચાલી નથી શકતા, જેની અંદર હેલ્મેટને કારણે લોકોને ખૂબ પરેશાની થઈ રહી છે, શારીરિક પરેશાની થઈ રહી છે. જ્યારે ગૃહ રાજ્યમંત્રીએ સુરતના લોકોને દંડ વસૂલવા માટે એક ટાર્ગેટ આપીને સુરત પાસે જેમ બને તેમ સૌથી વધારે દંડ વસૂલાય અને સૌથી વધારે સુરતની ભારતમાં નંબર 1 દંડ વસૂલતી પોલીસ હોય તો સુરતની છે, અને એ વસૂલનાર ગૃહ રાજ્યમંત્રી છે. તો એમને ખબર પડવી જોઈએ કે સુરતની અંદર 16 ધારાસભા છે અને 16 ધારાસભ્યોએ આ રજૂઆત નથી, સુરતના લોકોએ એમને લાખો મત આપીને ચૂંટ્યા છે, તે છતાં પણ તેઓએ આ રીતે સુરતના લોકોની સાથે પરેશાન કરી અને દંડ વસૂલી રહ્યા છે. ભાઈ ગૃહ રાજ્યમંત્રી શ્રી, સુરત પાકિસ્તાનમાં નથી, સુરત ગુજરાતમાં છે. તમે જાણો પરિસ્થિતિ બહુ ગંભીર છે અને સુરતની જનતાને અન્યાય થઈ રહ્યો છે. જો આ અન્યાય ચાલુ રાખશો તો સુરત શહેર કોંગ્રેસ સમિતિ આપની સામે આંદોલન કરશે અને સુરતની જનતાને ન્યાય અપાવશે જ. જય હિન્દ, જય ભારત.
નામ?
કલ્પેશ મોદી.
જી, જે પ્રમાણે રાજકોટની અંદર ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી ને હેલ્મેટનો જે કાયદો છે તે ટેમ્પરરી મોકૂફ રાખવામાં આવ્યો છે, તો આપનું શું માનવું છે, સુરતમાં કાયદો થવો?
હું તો પહેલા રાજકોટ પ્રશાસનને સેલ્યુટ કરવા માંગુ છું કે એમને લોકોની વિચારધારા સાંભળી અને એનો અમલ કર્યો. એ જ રીતે હું અહીંયા સુરતના પ્રશાસનને હું કહેવા માંગુ છું કે જે પ્રમાણે રાજકોટને જે પ્રમાણે લોકોને રાહત આપી છે, એ રીતે સુરતમાં પણ લોકોને રાહત આપો, જેથી લોકો સારી રીતે બહાર નીકળી શકે, જીવી શકે. કારણ કે તમારું માનવું એવું છે કે હેલ્મેટ પહેરવાથી એક્સિડન્ટ ઓછા થાય છે. અમારું તો એવું માનવું છે કે હેલ્મેટ પહેરવાથી એક્સિડન્ટ વધુ છે. એનું પહેલું તો કારણ એ છે કે હેલ્મેટના લીધે એક્સિડન્ટ નથી થતા. મેન વસ્તુ, તમારા રસ્તાઓ એટલા સારા છે, એટલા સારા છે કે આમ પણ લગભગ એટલું એજેડ માણસ જો ગાડી પર બેસે ને તો એ પડી જવાની સંભાવના રહી છે. એટલે મહેરબાની કરીને પહેલા તમારા રોડ રસ્તા સુધારો ને પછી તમે હેલ્મેટ લઈને મુક્તિ આપો.
ભદ્રેશભાઈ, જે રીતે પ્રશાસને રાજકોટમાં રાહત આપી છે હેલ્મેટના કાયદામાં, એવી રીતે સુરતમાં પણ સુરતના ધારાસભ્યોએ રજૂઆત કરીને સુરતને પણ આ પ્રકારની રાહત આપવી જોઈએ. હેલ્મેટનો કાયદો સિટી એરિયામાં હોવો જ જોઈએ, એ હાઈવે માટે છે. સુરતમાં હેલ્મેટ પહેરવાથી આજુબાજુમાં વાહન જતા હોય, કાનમાં સંભળાતું પણ નથી, ઉલટા અકસ્માત વધુ થવાનો ભય રહે છે.
જે પ્રમાણે રાજકોટમાં ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી, હેલ્મેટનો જે કાયદો છે તે ટેમ્પરરી નાબૂદ મોકૂફ રાખવામાં આવ્યો છે, તો આપનું શું માનવું છે, સુરતમાં પણ એ કાયદો લાગુ કરવા?
જે રીતે રાજકોટને રાહત આપી છે તે રીતે સુરતના ધારાસભ્યોએ પણ રજૂઆત કરીને સુરતને પણ આ પ્રકારની રાહત આપવી જોઈએ.
પ્રશાસનનું એવું માનવું છે કે જે આ હેલ્મેટ પહેરવાથી અકસ્માતની સંખ્યામાં ઘટાડો થયો છે, તો આપનું શું માનવું?
હું એવું કશું માનતો નથી. અકસ્માતમાં કોઈ ઘટાડો થયો નથી, અકસ્માતો ઉલટા વધે છે. હમણાં જ 2 દિવસ પહેલા અમદાવાદમાં અકસ્માત થઈ ગયો. હેલ્મેટ પહેરી હોવા છતાં પણ માણસને નુકસાન થયું છે ખાડામાં પડી જવાથી.